આપનું નામ?
દિનેશભાઈ ચૌહાણ.
આપના પરિવારના એક સભ્ય છે, તેના ઘરે ચોરી થઈ છે. આપને કઈ રીતે જાણ થઈ હતી, શું?
સવારે 6 વાગે મને કોલ આવ્યો છોકરાનો કે ઘરે આવી જાઓ, એટલે હું ઘરે આવ્યો તો ઘરે આવીને જોયું તો બધું વેરવિખેર હતું. એટલે તરત આવીને મેં પોલીસમાં 100 નંબર ઉપર જાણ કરી. પોલીસ ખાતા આવીને અત્યારે તપાસ ચાલુ છે.
અંદાજે કેટલી ચોરી થઈ છે, શું કહેશો?
અંદાજિત તો હજી તપાસ કરે છે હજી, અને ક્યાં છે એફઆરઆઈ લખાવવા, એટલે એના ઘરમાં 24થી 25 તોલા સોનું હતું અને 9થી 10 લાખ રૂપિયા રોકડા હતા.
સામે આવી છે, શું વિગત?
બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યાનું જાહેર થયું હતું આજે સવારે, અને તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને લોકલ પોલીસ સ્ટેશનની ટીમો બનાવીને વિવિધ જગ્યાએ તપાસ હાલ શરૂ કરવામાં આવેલી છે. હાલ અત્યારે જે છે એ શકમંદો કોણે કર્યું હોઈ શકે છે એની તપાસ શરૂમાં છે. આજે ઘરફોડ ચોરી જે છે એ પાછળના ભાગથી રેલિંગ તોડીને, ગ્રીલ જે હતી એ તોડીને ચોર અંદર આવ્યા છે અને ત્યારબાદ ચોરી કરવામાં આવી છે. હાલ વધારે તપાસ અલગ અલગ ટીમો બનાવી શરૂમાં છે.